મેં તો હે ને આવવો હે તો આવી હે, નો આવે તો સારું ભગવાન. પણ અટાણે હેરાન જીવાના કે દિવસ છે, 4:30 વાગ્યાના આઈની અહીં છે અટાણે.
પણ ધંધે લાગ્યા જીવાના કે તીવા. ઓલે ભૂકાનું કામ કમ્પ્લીટ કર્યું, એમાં તાલપત્રી ઢાંકી.
હાથનું વાવેતર, હાથનું વાવેતર ને મકાઈનું વાવેતર આથી ને જો આ કોરા હે ને બેગ ભરે ને કદા ખડકીએ ને કે લીલા હતા ને કાં તો ઈ કઈ કે તમારું છે ને.
હાલો આવી ગયો.
બે બે રોપોલા હે ને લેતા જઈએ, કઈ હે નહીં, ઘુમરો મારવા પૂરતું હે. જો આ તો હેકાઈ ગયું લાગે, માથે ઘડીક દેવતા નાખે તા ને.
કામ જ એટલા હોય છે પછી તો કરવા પડે ને, એકાદું કામ હોય તો કોકનું કોક નાખે.
તો હાલો ડુંગળી ને ટમેટું નાખી દીધું, વઘારવાનો હે આપણો ઓરો.
અટાણે હું રોટલા ઘડવા બેઠી, જો માંડવી વીણવા જતા નાખી રૂપાળા રીંગણા હે ક્યાં.
એક તો આ કડકડતી ભૂખ લાગી ને એમાં ઓરો હોય એટલે કંઈક ખાઈ લઈએ. બનતી મહેનત કરી એટલો ટૂંકો કરવાની કોશિશ કરી છે.
સીતારામ બધાયને. વાગે ગા હટાણે 8. હું હે ને આજ બહુ વહેલી ઉઠી હતી, 5:30 વાગે નીંદર ઉડે ગઈ હતી. એ બધું હે ને રૂપારું કામ થઈ ગયું, વાહિંદા થઈ ગયા, ઢોરને નીણું નખાઈ ગયું, ખીલા ફેરવાઈ ગયા, હંસવારિયું ઠામ એવું બધું ઝીણા મોટું કામકાજ થઈ ગયું. ને હા અટાણે આવ્યા ભાવેશભાઈને માંડવીયું ભરવા, બોરેલો લઈને એ આગળ પૂગ્યા, અડધી કલાક થઈ, ઘેર ચા પાણી પીધા ને પછી આગળ ગા ને વા હાલે મકાઈ રેડવાનું કામ. મકાઈ ઓલે ફેરે હે ને વાવી હતી, માથે હે ને મેં થેગો તો નોરતામાં જે મેં થયો ને તે જો હે ને વધતી ને બહુ, નકર અટાણે હે ને ગોઠણી ગોઠણી આવવી જોઈએ, એને બદલે હજે હે ને જમીનમાં છે. તો આ રીતના હે ને સાહ કરે, ધોરિયા કરે ને એમાં હે ને રેડવાની છે, પછી કી ખાતી બાતી માથે હાકે દે એ રીતના થાય. તો બાપો કરે એનું કામ અટાણમાં હાથનું વાવેતર, હાથનું વાવેતર ને મકાઈનું વાવેતર આથી. તો જો આ રીતના ધોરિયા કરે ને એમાં વેણે દેવાની મકાઈ. ને માં નીકળે ગા ચા પાણી પીએ ને 7 વાગે માંડવી વીણવા. ને મારો પગ હે ને અટાણે મોરો પડ્યો, બહુ વાંધો ને, પણ એવા છે ને અટાણે માંડવી ભરવા આવ્યા ને તે વીણે વાહે ઊભું રહે ઘડીક વાર, માંડવી ભર લઈ ત્યાં સુધી ચા પાણી એક ફેર પીવરા દીધા આવ્યા તા, પાછા માંડવી ભર લઈને તો પછી હું કા મોકા પાછો ભાગવાનો સા રોકા હે તા નહીં બપોર સુધી તા. ને આ આપણો કપાસ જોઈએ હે ને ધીરે ધીરે ધોરકાવા માંડ્યો, પાણી નથી કાઢ્યું ને એટલે હજી કેરીઓ હે ને બધી ખુલે ગઈ રૂપારીઓ. ને આજુ ફરે મસ્ત કપાસ નીકળે જોરદાર. ને જો આ કોરા હે ને બેગ ભરે ને કદા ખડકીએ ને ખરું તો કાલે ચોખ્ખું થઈ ગયું ને જરિયામાં આવા.
તો રમેશભાઈ આવ્યો તો માંડવી કઢાવવા ને માંડવી ભરવા આવ્યો રણજીતભાઈ. વારો તો બધાયનો લે લે, ભાવેશ કોઈની મૂકે તા ન. આજુ ફેરે હે ને રણજીત, સણા થાય એટલે લીલા હતા ને કે છે બે બે લુગડા જોડો લે દો. હા
2-3 વર્ષથી તો વાતું કરે.
હો ને,
2-3 વર્ષથી વાતો હાલે.
રેડિયો લે ને કાયમ આવે.
એમ કે nathi ફૂઈ કીધું બે બે લુગડાની જોડું. પરવા રમેશ આવ્યો હતો ને પટીમ સણા વાઢવા, તે હું કાં કે લીલા હતા ને કીધે લુગડા જોડું લે દે. પછી મેં પૂછ્યું હું કે લીલા હાથે કાં કીધું કે લીલા હતા ને કાં, તો ઈ કે તમારું છે ને. ઈ કે આ તમારું જ છે ને. હું કે અવાર કીજે તી લેદી હે. લે હા છોકરાની તમે હાકે લાવી હાલે
નેટ બહુ લુગડા ગમતા નહીં.
ઠીક લે.
રૂપિયા ના પહેરે.
તો રૂપિયા દે દીજે, તો રૂપિયા દે દીજે, ઈ લેલી હે.
હે હા, રૂપિયા તો એનો જ છે, પણ રૂપિયા તો
એક જોડના 1500 રૂપિયા. તે ઓહો હો, તે પછી કઈ જીવ્યું તેવ્યું જોડું ન લેવાની હોય ને
ઘેરના માણસો લુગડા ન.
હા ઠીક લે 15.
આ રામાની એક લેજે.
હા ઈણી નથી જોતી તો ઈણી લે દીજે, વાંધો નહીં. હાલ ને હું રણજીત ની લે દે, તું ઈણી લે દે. તો એ ખડા કોઈ મંડો ટાઢા પોરના કેટલું મટેલિયું હેમ હે
હાલી હાલી કે પસા
સાલી 60 ભર લીધો ને. તમારે બોરેલામાં આવતી હોય તો કઈ કાકા, તમારે હમાઈ જતી હોય તો અમે પછી 70 ભરે જાય. હું ખારિયાની. હા ધ્યાન રાખજો.
એ રામ, પછી આ થઈની ચારી જણા તો જગ્યો હરખો કરાવે.
તો ભાવલે પાછી ફાંકી કાઢી લીધી, નો રેવાય.
હે
હા, દેખાતી નહીં હાથમાં.
ઉપરથી અહીં હરખો કરવો, અહીં
એવી એ કે કાઢે ને હાથથી દીધી પણ.
ઉપરથી ટોયસું જેટલું છે ને ફપારી ખાટા પૂરતું.
હા, રાતી સીધા કરવા
ના ફોકસ કર્યો.
હા, ત્યાં ટોયસ કરવામાં તો બહુ વાર લાગે.
ભરાઈ કો કાપો તો ઠલવાવા. ઓહો એટલી બધી નીકળી હવે કોથળ લે.
ઉથલ વરી તારે બે ખોબા માંડવી નીકળી.
તો આ ફેરવાનું છે એમ ને.
હા, ફરવાનું.
સરસ લ્યો. ને હા આ માંડવી હે ને અમારે ખારી અને હટે હટે જાય. પરવાઈ ભાવેશભાઈ ભરે ગયો તો રિક્ષા, ને અમે ખારિયાની રિક્ષા ભરે આવ્યા હતા. તો 2-3 મહિના પછી અમારે વાત ગઈ ખારિયાની. માંડવી વેલેરું આવે છે, ખારી મોડું આવે. હા હા તમારે આ માંડવી પૂરું થાય ને તારે અમારે ખારીયું આવી છે. નાણો હે ને માંડવીનો ઉભારો બહુ થાય.
વજન વાળું ન હોય, ફોરું ફોરું હોય. હે હું ઘેર જા, ચા પાણી કરતી આવું. બે ત્રણ મોટી લ્યો હે બાંધવાની, એ બાંધી લઈ તો હું સા પકવેલા. ને જો બે બે અહીંથી બાપો ઢીકા હો મકાઈ વેણને કમ્પ્લીટ ભરાઈ ગયું ને સાઈ પાકી ગયો. બેખે ને કેરા પડ્યા હતા લઈ આવી હું. કોઈને ભૂખ લાગે નાસ્તો પાણી કરવા હોય તો સાલી મોટેલીઓ અમે બોરેલામાં બોલેલો ને બોરેલો. પાણીને કેટલો પડ્યો તો રૂપારો. હાલો હાલો, સા પાણી પીએલો, સા પાણી પીએલો. પેલા નાસ્તો કરેલો વાલ્યો, એક એક કેરું ખાઈ લો. અમારા ઘરના કેરા છે રૂપારા, મીઠા ખાવતા ખરી કઈ ન હોય ને ખાઈ લે રમેશ તું રણજીત
તું પાછું સાર નો ખાવે.
ભેરો લેતા જજો, રસ્તામાં ખાઈ લીધો.
ટાઢા છે રૂપારા.
આવી જો ને એ ને પાછા આવતા ખાલી આંટો દેવા જાય જો, કઈ કઈ લેવા ન આવતા.
એ વાવણીયા દેવાના ને માંડવી વીણવી હોય તો દા.
હું તો મોકલાવવાનું.
ના ના, મોકલાવવાના ને લે.
હા, એટલું એટલું વાહન મોકલાવીએ એને જ દેખાતું.
આવી જો રણજીત, તારી મમ્મી લઈને આવી છે.
હાલો 22 23.
ઈ કહેતી કે અમાર કઈ મોટરસાયકલ છે, એવું તો આવે બસ. લે આવી જો.
હાલો આવી ગયો.
હાલો, અમે હે ને અમારે કાયમી સડે ગયા મસ્ત હે ને પોસ બાંધે લીધા. હાલો, બે બે રોપોલા હે ને લેતા જઈએ, કઈ હે નહીં, ઘુમરો મારવા પૂરતું હે. બે બે દોથા માંડવી નીકળે, ઉથલ વરી ગયા હતા. તો જો અહીં હે ને વાંકા વાંકા જોતું જવાનું, કાંક કાંક દોડું આવે લેતું જવાનું, વ્યૂ જવાનું.
કેટલું ખેતર જાય જોજે.
હા, વરા પાઈ વરા છે ને સુધારો આવતો જાય. પેલા હે ને બે વરસ માંડવી વાવતા ને શરૂઆતમાંથી બહુ તૂટ્યું માંડવી, ઉપીર થઈ એટલી વીણવી પડતી ને પાછા પાવડા હાંકતા, ત્રણ ત્રણ ફેરે વીણવી પડતી.
એવું કામ કાં હોય, ખેતરનું વેલા મોડું થતું હોય, થોડુંક લીલું ખેતર હોય ને એમાં હાકીએ ને
હા, એટલે તૂટે.
કા પછી હાવ સુકાઈ જાય ખેતર તોય તૂટે, પછી રાબ ઉપડે જાય.
અવાર હે ને પરફેક્ટ છે, મૂળ તૂટીને જ માંડવી. તો હાલો હે ધીરે ધીરે વીણવા માંડીએ. ટુપારો ટાઢો અટાણમાં ભૂર વરે ગયો. પછી અમારે ઢેગલો હે ને હરખો કરે ને તાલપત્રી ઢાંકવાની છે, કારણ કે વરસાદની આગાહી છે એ તો બધાની ખબર જ છે, એટલે આપણી આપણી સેફટીમાં રહેવાનું. કાલે માંડવીનો ઢેગલો તો ઢાંકી દીધો, હજી એક ઉપર હે ને કાગળ ઢાંકવાનું બાકી છે, પણ એવું તેવું થાય ને સાટા જેવું તો પછી ઢાંકી દઈએ. બાકી એક નેટ ને તાલપત્રી તો ઢાંકી દીધા.
હાલો ઉથલ ભરે ગયા, એવડી ઉથલ ભરી તારા કેટલી કિલો, બે બે કિલા માંડવી લાગે.
nathi ને એટલી લાગે છે, આજે ફેર નથી કઈ બેયને. તે કદાચ થોડીક વધારે દેખાણી છે થોડી.
ખમાઈ પાછી ને નામ.
11:30 વાગે ગા, અમે 11:15 વાગે આવ્યા ખેતરમાંથી. માં સાયર વાટે, ram હારે. ઢોરની બધાયની સાયરની નીણ કરવાની હતી. સવારે એક એક માંડવિયાની કરી, ઢોરીડાવની બાંધી દીધા, મકાઈ વવાઈ ગઈ, પારિયું તણાઈ ગયું. ને મારે બનાવવાનો હે તાકાતવાળો ઓળો. રીંગણા મસ્ત હેકવા મૂકી દીધા. હાંઠીનો ભઠ્ઠો હે ને તે આગળ રૂપાવાળા હેકાઈ જાય. તો પવનનું કઈ નક્કી નથી થતું, ઘૂમરે સડે પાછો કાં મકાનનો ઓથરો આવે જાય ને, ઘડી કાંઈ ભાગે ને ઘડી કાંઈ ભાગે ને. તો રીંગણા હેકાઈ જાય પછી હું ઓરો વઘાર નાખા, રોટલા બનાવી નાખીએ ને નાવા ધોવાનો વારો આવી ગયો. હાજી બપોર પછી પાછી માંડવી વીણવા જવાનું છે 2 કલાક. અટાણે બે બે ઉથલું વૈરા તો ઘણું બધું નીકળે. બે બે રપોલા લઈએ ને તે ઘણું નીકળે જાય ખેતર, કારણ કે માંડવી હે નહીં એટલી બધી. પછી એક એક રપોલામાં કામ ખોટી થવું તો બે બે રપોલા લેતા જઈએ. પાછા ઝીણકા ઝીણકા હે રપોલા, એટલે બે બે લઈએ ને તો એ તાણી ન પડે, ટૂંકમાં પાહે પાહે હોય એટલે. હવે હાંઠીનો ભઠ્ઠો છે તે રીંગણા એમાં હે ને બફાઈ જાય ને હેકાઈ જાય, રૂપારો હા આવે. આ એક ઉપલું જરાક કાશીરું લાગે એને ફેરવવું છે. આ પવનના હે ને તૈન ખાવું દે, હવા ઘડી ધગી તેવું પગમાં તૈન ખાવું દે ને. જો આ તો હેકાઈ ગયું લાગે, માથે ઘડીક દેવતા નાખે તા ને તો જરાક હેકાઈ જાય. હે હેકાવા દા, હે મારે કઈ ઉતામી જ નથી. એક એક નીણ કરી દીધી ને. બહુ બહુ કામ ના હો, બહુ કામ ના, કઈ ઘટે નહીં. હમણાં ઠાવકો વારો સડે જાય.
કામ જ એટલા હોય છે પછી તો કરવા પડે ને, એકાદું કામ હોય તો કોકનું કોક નાખે.
હામટા હોય મારા ભાગમાં આવે કઈ
કામ તો કામ હોય તો આવે ને.
કરક કરક આવું હોય જોઈએ ને.
આગળ મકાઈ વાવી, પારગી પાણી માંડવી વીણે, સાઈડ હારી બધા નાખી, આવું બધું હાલે. વાંધો ને ભૂખે અમે લાગીએ, ઓરો હે બે બે રોટલા ખાઈ જવા.
હા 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 હા.
આ દહીં નથી જામતું, એમાં નથી જામતું, નકર ઓરા કરી લઈને જોઈએ.
દહીં ને જામતું કે કઈ ને જામતું
મને હે ને પ્રિયમાં પ્રિય દહીં.
તો હે ને દહીં તો હોય પણ ગાયનું દૂધ હોય ને મામાની વાડીથી લેવીએ ને તે ગાયનું દૂધ હોય ને તે બહુ ભીંના દૂધ જેવું તો ન જ આવે. એટલે ભીંના દૂધનું દહીં હાવ ઢેફા જેવું થઈ જાય. આ થોડુંક ઓલું રે આસું આસું, તે શેકમાં નાખવું હોય તે ન મેળ આવે. ભીંનું દૂધ લઈએ અમે આ બાજુમાંથી, પણ એ સા હાટું રાખીએ, એ મેળવીએ તો પછી સામાં ઘટે. એટલે આવું બધું હાલે. એ તો થોડાક દી હે તો હમણાં આપણી ભગર આવી જાય.
ને એક કોમેન્ટ આવી હતી કે અમારી ભીં કે 11 મહિને વ્યાણી હતી, તો મને એવું લાગે કે મારી ભીં 11 મહિને વ્યાયું. આ 23 તારીખ ગઈ ને કાલે પ્રમાણે દીધે તો 10 મહિના તો એને પૂરા થઈ ગયા. તો હજે એમાં કઈ વહ વાવડ નથી. હજે 15 દી તો પાકા દેવ દિવાળી તાર લેસ લઈએ. આજે દિવાળી નહોતી આવી તાર હું કહેતી હતી કે દિવાળી માથે વ્યાઈ જાય, દિવાળી વહી ગઈ, એ દેવ દિવાળીની વાત જોવાની રહી. આવું બધું હાલે હાલ્યા રાખે. બીજું કામ વેલા મોડું 10-15 દી આઈ કે આઈ. તો એ હું ડુંગળી ટમેટા મોર નાખે ને તાર રીંગણા ફેંકાઈ જાય. ઘડીક ભઠ્ઠામાં પડ્યા રહેવા દે ને તો રૂપાળા બફાઈ જાય. તો હાલો ડુંગળી ને ટમેટું નાખી દીધું, વઘારવાનો છે આપણો ઓરો. આમ રીંગણા આવે ગા હેકે ગલ બફાઈ ગલ ઘી ગયો ઈ. ને આ લસણ મરચું ને ખાટા કાતરાની ચટણી છે. તો હાલો ખાટા કાતરાનો ઓરો ખાવા. <laughs> લીલી ડુંગળી ને પાકલ ટમેટું.
કે એવો બે રોટલા ઘડ નાખે.
હજય નથી આવી. માને એવું કાંક તું એકલા એકલા વાતું કરો ઓડિયન્સ સાંભળ. જો અટાણે હે ને હું રોટલા ઘડવા બેઠી.
એ જો અટાણે હું રોટલા ઘડવા બેઠી, જો માંડવી વીણવા હતા, પછી આવે ની 4 વાગે, 4 વાગે પછી થોડા ખામી ક્યાં નાખી રૂપારા રીંગણા છે ક્યાં ને હું બે બાજરાના રોટલા ઘડ નાખું ને 3-4 ઘઉંના ઘડ નાખું.
હા. હા, એનો લોટ બાંધીને તૈયાર રાખ્યો.
હા, ત્યાર રાખ્યો હો. ની આસ્તા હાવ ram પવન ઉપડે નીકળ્યો.
બહુ હે હો પવન.
હા, એવું રૂપારું હમણાં તા કામ થશે તા સુધી.
મેં નો આવે તો પવન તો ભલી ના આવે.
હા, મેલી તા કઈ જરૂર.
મેં નીકળે જાય તો, મેં નીકળે જાય તો.
હે, હા, નીકળે જાય એમ ન આવે. હે, વહી ગઈ ને એને તારી
તારી ઘરે કાલુંદીની હે હો.
આ આજનો દીની તા વહી ગઈ ને.
હા,
હા, તો બંધ એમ નહીં આવે.
એક તો આ કડકડતી ભૂખ લાગી ને એમાંય ઓરો હોય એટલે કંઈક ખાઈ લઈએ
જેમ કે વાટકી આપો ને
સરસ મજાનો. ને મારા માટે નાથી અલગ બનાવે સ્પેશિયલ.
ઓરો બને ગયો ને ખાલી ચટણી વધારે નાખી.
હા
અમારે બધાને મોરું મોરું હાલે.
એ તો ઉપરથી નાખેલે જ નકર ઓલી લહણ વાળી
હા, ઈ નો મજા આવે કેમ નથી.
એ તો કાયમી શાકમાં તો ઉપરથી નાખો જ.
લગાવી.
આસ્તા મને ખાસ સ્પેશિયલ કીધું એટલે મેં થોડો પછી એમાં નાખી ચટણી નોખો રાખે.
રીંગણા લેવો તો કહું ગામમાં.
કાલે લેવો તો તે હાલો તો મસ્ત બપોરા કરી લઈએ.
ફ્રીઝરમાં ગઈ.
હા, એ જરાક થઈ ગયું નહીં કડક.
4 વાગે ગયા હટાણા ને પવન હે જોરદાર. હું માઇક લેતા ભૂલે ગઈ ને અમે 3 વાગે સા પાણી પીને માંડવી વીણવા વ્યાં ગયા હતા, પણ પાણીનો હીહો ભરતા ભૂલે ગયા હતા. મને કે માં ભરી ગયા ને માં નહીં કે નથી ભરી અહીં, એટલે એવું થયું. પછી તરીસ લાગી હતી, ભરવા ગઈ, એક એક ઉથલ વર્યા ને એ મારું કઈ નક્કી ના, પગ દુખે હટાણે ઠાવકો એવો. હવારી બે ઉથલું વર્યા હતા અટાણે એક ઉથલ વૈરા ને ram કરે હા માંડવી.
તો આ જે આપણો ઢગલો છે ને, ઓલો ડબ્બામાં તો કામ છે કે ખરખો ઢગલો ન થાય, નોખ નોખા ઢગલા થાય તે પાસે પાસે ઘણા બધા ઢગલા ઉતાર બહુ પકતોય લાગતો હતો ને કંઈ મેળ નહોતો ઢાંકવાનો. એવા વ્યવસ્થિત છે ને કામ કરી લીધું હે. આથી બધું લઈ લઈ લઈને ઉપર રાખે ને રાપચારો કરી નાખવો, એટલે એને તાલપત્રી ઢાંકવાની હેલી રહી, જગ્યા ઓછી રોકે ને વાંધો ન આવે. ને આ કરો તો જો આ વાદળાથી આમ કરવું કામ આમાં. ને અહીંયા હાલે છે માંડવી વીણવાનું કામ. કેટલી ખાંડી વીણી
15 ખાંડી. જો અડધો ઢગલો છે ને ના હું તો
માણી, જો કેટલી વીણી, જો અહીં કાપો ભરાઈ ગયો આખો.
હું માં બધાય લાગત દોડવા લે, હું હોડે ગલ દોડવા ને.
હાલો, આવે અવાજ? 5:30 વાગ્યા અટાણે ને જે આપણી ઢગલાનું કામ કરતા હતા ને, તો સરસ મજાનો ઢગલો બનતી મહેનત કરી એટલો ટૂંકો કરવાની કોશિશ કરી છે. બાકી તાલપત્રી વીઘા એકની છે આપણા પાસે, એટલે ઉપાધિ નથી. ને આ થોડા થોડા મોટા મોટા ગોખા છે એના માટે જો આ અઢી વટા લઈ આવ્યા. તાલપત્રી ઢાંકે ને માથે ગોખાને માથે અઢી વટા ઢાંકી દેવા. એવો બધો અટાણે તો મેં ન આવે અંધરા ધારો ટેકો થઈ જાય તો ઘણું. મેં સાપાણી પીધા ને મા હાટું લઈને ગા હે બાપા. તો આ થોડું પ્લાસ્ટિક પડ્યું એ જે માથે માંડવીને માથે ઢાંકવાનું હોય, આ કારી તાલપત્રી આના માથે ઢાંકવાની છે, તો એ કરી નાખીએ. પછી આ કોરા દેખાય, કામ દેખાય જોતા આતા જો કંઈ ઘટે નહીં હો.
મેં તો હે ને આવવો હે તો આવી છે નો આવે તો સારું ભગવાન, પણ અટાણે લેવાય જીવાના કે દિવસ છે 4:30 વાગ્યાના અહીં અહીં છે અટાણે.
પણ ધંધે લાગ્યા જીવાના કે તીવા. ઓલે ભૂકાનું કામ કમ્પ્લીટ કર્યું, એમાં તાલપત્રી ઢાંકી, આ ઢાંકી, હરખો કર્યો ઢગલો. એ કોણ લઈ છે?
બાપો લેતા જાય એ કે તમે લેતા.
હોય
એ વેલો આપણે મીનો મીનો મિની
મિની ઢગલો.
એટલે બધું ને ધારિયા બાંધીએ ને સુમાહાને તે એવા હાટો હે છે ને ના હે ને થોડુંક નાખ્યું હતું કે સુમાહામાં હારવું નહીં, ના હે ને ધારિયામાં થોડા ભરે દેવું તું, પણ એ અટાણે ટાઈમ ને તો અટાણે હે ને આ ઝીણકી તાલપત્રી ઢાંગે દઈએ એટલે હાલ્યો.
આ ઝીણકી એક ઢગલી, ઝીણકીની બહુ મોટી ઢગલી
એટલે ઓલો મોટો ઘડી કોણ ત્યાં ઝીણકો લાગે.
છે, કાંઈ થોડો નથી.